નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતમાં સાપ વિશે જૂની માન્યતા છે કે જો કોઈ સાપને મારી નાખવામાં આવે તો તેની આંખોમાં તેને મારનાર વ્યક્તિની તસવીર છપાઈ જાય છે. પાછળથી તેને સર્પ ચોક્કસપણે તેના જીવનસાથીનો મૃત્યુનો બદલો લે છે. બોલિવૂડ ફિલ્મોમાં આ ગેરસમજને વધુ મજબૂત કરી છે. આ જ કારણ છે કે આજે પણ નાગને માર્યા બાદ તેનું માથું સંપૂર્ણ રીતે કચેડી નાખવામાં આવે છે. સાપના બદલા પર આધારિત ઘણી બોલિવૂડ ફિલ્મો બની છે. લગભગ તમામ વાર્તાઓમાં નાગને બદલો લેતો બતાવવામાં આવ્યો છે. એક પ્રચલિત વાર્તા અનુસાર એક નાગ નાગિન ખૂબ જ પ્રેમ હતો. તેઓ જંગલમાં સાથે રહેતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટી ખબર સામે આવી રહી છે. એક દિવસ લાકડા કાપનાર નાગને મારી નાખ્યો. જ્યારે નાગિનને આ વાતની જાણ થઈ તો તે ખૂબ જ દુઃખી થઈ હતી. તેને લાકડા કાપનાર પાસેથી બદલો લેવાનું નક્કી કર્યું. રાત્રિના અંધકારમાં નાગિન લાકડા કાપનારના ઘરે પહોંચીને તેને ડંખ માર્યો હતો. લાકડા કાપનારને વેદનામાં મૃત્યુ પામ્યો, પરંતુ વૈજ્ઞાનિક નાગિનના બદલાની વાર્તાથી બરાબર ઉલટું કહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિશન સ્નેક ડેથ ફ્રી ઇન્ડિયાના સંયોજક ડોક્ટર આશિષ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે નાગ નાગિન દ્વારા બદલો લેવાની કહાની વિજ્ઞાન અનુસાર કોઈ પણ ખૂણામાંથી બંધ બેસતી નથી. ડોક્ટર આશિષ ત્રિપાઠી કહે છે કે નાગ નાગિનની આંખમાં કોઈ પ્રકારનું છબી સંગ્રહિત થતી નથી. નાગ દ્વારા બદલો લેવાની વાર્તા બનાવટી છે, તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.